જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું ફેમસ એકેડમીની યુટ્યુબ ચેનલની અંદર. આજના વિડીયો લેક્ચરની અંદર આજે આપણે પોલીસ કોન્સ્ટેબલ સ્પેશિયલ ઇતિહાસ અને સાંસ્કૃતિક વારસાના મોસ્ટ આઈએમપી પચાસ એમસીક્યુ ક્વેશ્ચન જોવાના છીએ. ઓકે, પોલીસની ભરતી મિત્રો ટૂંક જ સમયમાં આવનારા ત્રણથી ચાર મહિનામાં જ્યારે આવવાની હોય ત્યારે આ એમસીક્યુ તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. એના પહેલાં મિત્રો એક અગત્યની જાહેરાત કે પોલીસ કોન્સ્ટેબલની તૈયારી માટે આપણો special police constable special crash course આપણી ફેમસ એકેડમી નામની એપ્લિકેશન ઉપર લોન્ચ થઈ ચૂક્યો છે. આ ક્રેશ કોર્સની અંદર મિત્રો પોલીસ કોન્સ્ટેબલના અભ્યાસક્રમ મુજબ પાર્ટ એ અને પાર્ટ બીની સંપૂર્ણ તૈયારી, એના લેટેસ્ટ વિડીયો લેક્ચર, પરીક્ષા ટાઈમે દસ દસ મોડલ પેપર વિષય વાઇઝ અને ટોપિક વાઇઝ મોક ટેસ્ટ, આ તમામ વસ્તુઓ તમને આ પોલીસ કોન્સ્ટેબલ ક્રેશ કોર્સમાં મળી જશે. આની પ્રાઇસની વાત કરીએ તો ચારસો ને નવ્વાણું રૂપિયાની પ્રાઇસ છે. ઓકે, તો અત્યારે જોડાવા માટે ફેમસ એકેડમી નામની એપ્લિકેશનને ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરીને આ પોલીસ કોન્સ્ટેબલ સ્પેશિયલ ક્રેશ કોર્સમાં તમે જોઈન થઈ શકો છો. અને હવેથી આપણી એપ્લિકેશન ઉપર ડેલી દસ જેટલા એમસીક્યુ પ્રેક્ટિસ માટે મૂકવામાં આવે છે. ઓકે, તો તમે સ્વમૂલ્યાંકન માટે આ ટેસ્ટ પણ ફ્રીમાં આપી શકો છો. તો એના માટે પણ તમારે ફેમસ એકેડમી નામની એપ્લિકેશન ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરવાની રહેશે. તો ચાલો મિત્રો, હવે શરૂઆત કરીએ આપણે ક્વેશ્ચનની. ચાલો, ક્વેશ્ચન નંબર વન છે કે ભાઈ સિંધુ તટ પ્રદેશને મેસોપોટેમિયસ એ ખાલી જગ્યા નામ આપ્યું. જો જીસીઈઆરટી વાંચી હોય તમે તો મિત્રો આનો જવાબ આવે છે મેલુહા. ઓકે, જીસીઈઆરટીમાં પ્રશ્નની માહિતી તમામ આપેલી છે. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ મેગેસ્થનીસે ખાલી જગ્યાને ચંદ્રગુપ્ત મૌર્યના દરબારમાં તેના રાજદૂત તરીકે મોકલ્યા હતા. તો આમાં જવાબ આવે છે મિત્રો સેલ્યુકસ. ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ મૌર્ય વંશના જાણીતા બે શાસકો કોણ હતા? તો મૌર્ય વંશના શાસકો આપણને જોતાની સાથે આમાં નીચેનામાંથી કયા હતા તે આપણે જોવાનું છે. ઓકે, અને ઉપરના પૈકી કયા કયા કયું અથવા કયા વિધાનો સત્ય છે? તો આમાંથી વાત કરીએ તો ચંદ્રગુપ્ત અને બિંદુસાર અને ચંદ્રગુપ્ત અને અશોક આ મૌર્ય વંશના રાજાઓ છે. ઓકે, આમાં બિંબિસાર નો આવે અને પુષ્યમિત્ર પણ નો આવે, એટલે એ વિધાન એક અને બે તો નીકળી ગયા. તો આનો જે ફાઇનલ સાચો જવાબ જે છે તે આવશે ત્રણ અને વિધાન ત્રણ અને ચાર. ત્યારબાદનો ક્વેશ્ચન છે ખાલી જગ્યાએ પ્રાચીન લિપિઓ અથવા લેખન પદ્ધતિઓનો અભ્યાસ છે. તો એને કહેવામાં આવે છે પેલેગ્રાફી. ત્યારબાદનો ક્વેશ્ચન છે ખાલી જગ્યાએ બારાબાર ટેકરીઓમાં ત્રણ ગુફાઓ બંધાવી અને તે આજીવિકાને ભેટ આપી. તો જવાબ આવશે અશોક. ચોલા શાસકોનો પારંપરિક વિસ્તાર ખાલી જગ્યાનો મુખ ત્રિકોણ પ્રદેશ હતો. તો જવાબ આવે કાવેરી. ઈસવીસન સોળસો ચુમ્મોતેરમાં પોંડુચેરી ખાતે ખાલી જગ્યાનું મુખ્ય કેન્દ્ર સ્થાપવામાં આવ્યું. તો જવાબ આવે ફ્રેન્ચ. ડેલહાઉસીએ લોર્ડ ડેલહાઉસીએ અંતે અઢારસો છપ્પનમાં ખાલી જગ્યાને જોડી દીધું. જવાબ આવે અવધ.
ખાલી જગ્યા એ મારો જન્મસિદ્ધ હક છે અને હું તે પ્રાપ્ત કરીને રહીશ. આ વિધાન બાલ ગંગાધર તિલક દ્વારા કહેવામાં આવ્યું હતું. તો જવાબ આવે સ્વરાજ. ઓકે, સ્વરાજ મારો જન્મસિદ્ધ અધિકાર છે. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન, રાજા રામમોહન રોયે અઢારસો ને અઠ્યાવીસમાં કલકત્તામાં ખાલી જગ્યાની સ્થાપના કરી. તો જવાબ આવે બ્રહ્મો સમાજની. અઢારસો સત્તાવનના બળવાને ખાલી જગ્યાએ ભારતના સ્વાતંત્ર્ય સંગ્રામ તરીકે વર્ણવ્યો હતો. તો જવાબ આવે વીર સાવરકરે. હડપ્પાના રાજગઢમાં સૌથી ઊંચી ઇમારત ખાલી જગ્યાની હતી. તો અનાજના કોઠારની. ત્યારબાદ લારકાના મેદાનોમાં સ્થિત મોહેજોદડોનું સ્થાનિક નામ શું છે? તો મોહેજોદડોને આપણે સ્થાનિક મૃતકોનો મૃતકોનો ટેકરો અથવા તો લાશનો ઢગલો એવું કહી શકીએ. ત્યારબાદ મોહમ્મદ બેગડાના સંદર્ભમાં આપણે સત્ય વિધાનો શોધવાના છે. તો આમાંથી વાત કરીએ તો વિધાન નંબર એક છે તે ગુજરાતના સર્વ રાજાઓમાં શ્રેષ્ઠ હતો, આ સાચી વાત છે. તેને કોઈ પણ મંત્રીના પ્રભાવ સિવાય શાસન કર્યું હતું, આ પણ સાચી વાત છે. ત્રીજા નંબરનું વિધાન છે તેને ગિરનાર અને ચાંપાનેરના કિલ્લાઓમાં જોડી દીધા હતા, આ પણ સાચી વાત છે. અને તેને તેના સામ્રાજ્યમાં વૃક્ષોના વિકાસને નિરુત્સાહિત કર્યો હતો, આ ખોટું છે. તો ફાઇનલ જવાબ આવે છે વિધાન એક, બે અને ત્રણ સાચા છે. સિંકા શિકાગો ખાતે યોજાયેલી ધર્મ પરિ ધર્મ સંસદમાં વિવેકાનંદે ક્યારે હાજરી આપી હતી? અઢારસો ને ત્રાણુંમાં. ગાંધીજીના રાજકીય ગુરુ કોણ હતા? તો એ હતા ગોપાલ કૃષ્ણ ગોખલે. ગદ્દર પક્ષનું મુખ્યાલય નીચેના પૈકી કયા દેશમાં સ્થિત હતું? તો એ હતું સંયુક્ત રાજ્ય અમેરિકામાં. ઈસવીસન ઓગણીસો બેમાં ગુજરાતના કયા સ્તરે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસનું અઢારમું સત્ર યોજ આયોજવામાં યોજવામાં આવ્યું હતું? તો અમદાવાદ ખાતે. ભારતના વિભાજન સમયે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના પ્રમુખ કોણ હતા? તેઓ હતા આચાર્ય જે બી કૃપલાની. ત્યારબાદ નીચેના પૈકી કયા સ્વાતંત્ર્ય સેનાનીએ જય હિન્દનું સૂત્ર આપ્યું હતું? તો સુભાષચંદ્ર બોઝે જય હિન્દનું સૂત્ર આપ્યું હતું. ભારતમાં ખાલી જગ્યાને રાષ્ટ્રીય એકતા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. તો સરદાર વલ્લભભાઈ પટેલનો જે જન્મદિવસ છે તેને રાષ્ટ્રીય એકતા દિવસ એટલે કે નેશનલ યુનિટી દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ક્રિપ્સ મિશન સાથેના કોંગ્રેસના સત્તાવાર વાટાઘાટકારો નીચેના પૈકી કોણ હતા? તો હતા પંડિત પંડિત જવાહરલાલ નહેરુ અને મૌલાના આઝાદ. સ્વતંત્ર ભારતના પ્રથમ પ્રથમ ભારતીય ગવર્નર જનરલ કોણ હતા? તો હતા સી રાજગોપાલાચારી. ઓગણીસો ને ત્રેપનમાં રચાયેલ રાજ્ય પુનર્ગઠન આયોગનું નેતૃત્વ કોણે કર્યું હતું? તે કર્યું હતું ફજલ અલીએ.
ચાલો, ત્યારબાદ યુએન ઢેબરના સંદર્ભમાં નીચેના વિધાનો ધ્યાને લો. ચાર પ્રકારના વિધાન આપણને આપી દીધા છે. ચાલો, યુએન ઢેબર અઢારસો ઓગણીસો અડતાલીસથી ઓગણીસો ચોપન દરમિયાન સૌરાષ્ટ્રના મુખ્યમંત્રી તરીકે સેવા આપી હતી. આ સાચું વસ્તુ છે. સૌરાષ્ટ્રના સૌપ્રથમ મુખ્યમંત્રી એટલે કે ઉછંગરાય ઢેબર. તેઓ ઓગણીસો પંચાવનથી ઓગણીસો ઓગણસાઠ સુધી કોંગ્રેસના પ્રમુખ રહ્યા હતા. આ પણ સાચું છે. તેઓ અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ આયોગના અધ્યક્ષ હતા. આ પણ સાચી વાત છે. અને તેઓને પદ્મ વિભૂષણ એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. આ પણ સાચું છે. તો ફાઇનલ જવાબ આવે છે ઓપ્શન ડી, એક, બે ને ત્રણ, ચારે ચાર વિધાનો સાચા છે. ત્યારબાદ તેરમી સદીના અંતમાં કાકટિયા સામ્રાજ્યની મુલાકાત લેનાર વિદેશી મુસાફરનું નામ શું હતું? તો તેમનું નામ હતું માર્કો પોલો, જે ઇટાલિયન હતો. ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ ખાલી જગ્યાના નેજા હેઠળ આવે છે, સંસ્કૃતિ મંત્રાલય હેઠળ. બંધારણનો કયો અનુચ્છેદ રાષ્ટ્રીય મહત્ત્વના સ્મારકો અને સ્તરો અથવા વસ્તુઓના રક્ષણ સાથે સંબંધિત છે? તો અનુચ્છેદ ઓગણપચાસ. શક સંવત પ્રમાણે સામાન્ય રીતે ગણેશ ચતુર્થી કયા મહિનામાં આવે છે? તો ગણેશ ચતુર્થી ભાદરવા મહિનામાં આવે છે. ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ કેટલીક બૌદ્ધ શિલાકૃતો ગુફાઓ અને જે કેટલીક બૌદ્ધ શિલાકૃત ગુફાઓ ચૈત્ય કહેવાય છે અને જ્યારે અન્ય કેટલીક વિહાર કહેવાય છે. તો આ ચૈત્ય અને વિહારમાં તફાવત શું છે તે આપણે જણાવવાનો છે. તો જો જે ચૈત્ય છે એ પૂજાનું સ્થાન છે, જ્યારે વિહાર એ સાધુઓનું નિવાસસ્થાન છે. ઓકે, જીસીઈઆરટી તમે સારી રીતે વાંચી હશે તો તમામ પ્રશ્નોના જવાબ તમને આવડતા હશે. નીચે આપેલ જોડીઓને ધ્યાનમાં લેવાની છે અને સાચી જોડી આપણે પસંદ કરવાની છે. તો મોહિનીઅટ્ટમ ઓડિશા, આ ખોટું છે. ઓકે, પહેલા નંબરનું શું છે? ખોટું છે. યક્ષગાન કર્ણાટક સાચું છે, ગરબા ગુજરાત સાચું છે. તો આમાં જવાબ આવે છે માત્ર બે અને ત્રણ. ચાલો, ત્યારબાદ આપણે જોડકાને જોડવાના છે. ઓકે, જોડકા જોડવાના છે. પેલું છે મોટા જાગીરદારોને ફાળવવામાં આવેલ જમીન, એમાં જવાબ આવે જાગીરદારી પદ્ધતિ. ત્યારબાદ ભાડા ઉઘરાતદારના મહેસૂલી ખેડૂતોને ફાળવવામાં આવેલી જમીન, તો એમાં આવશે જમીનદારી પદ્ધતિ. ત્રીજું છે પછી સીમાં આપેલું છે કે ભાઈ પેટા ભાડે ગીરવે તબદીલી ભેટ અથવા વેચાણના અધિકાર સાથેની, તો એમાં જવાબ આવશે રૈયતવારી પદ્ધતિ. અને ગ્રામ્ય કક્ષાએ કરવામાં આવેલ મહેસૂલી સમાધાન, તેમાં જવાબ આવે મહાલવારી પદ્ધતિ, દરેક ખેડૂતને ફાળવવામાં આવેલી જમીન, ઓપ્શન ડી. નીચે પૈકી કઈ ફિલ્મ ભારતમાં નિર્મિત સૌપ્રથમ બોલતી ફીચર ફિલ્મ હતી? તો એ હતી આલમારા. ઓકે, અને આ આલમારા ફિલ્મનું જે નિર્દેશન નિર્દેશ નિર્દેશન છે જે એ અરદેશર ઈરાની દ્વારા કરવામાં આવ્યું હતું. અજંતા અને મહાબલીપુરમથી જાણીતા બે ઐતિહાસિક સ્મારકોમાં શું સમાનતા છે? તો આમાં જવાબ આવે છે મિત્રો કે ભાઈ બંને શિલાકૃત સ્મારકો ધરાવે છે, એટલે કે જવાબ આવે માત્ર ત્રણ. ત્યારબાદ નીચેના પ્રાણીઓને ધ્યાનમાં લેવાના છે, સિંહ, ઘોડો, હાથી અને બળદ. તો આ ઉપરના પૈકી કયા પ્રાણીઓ ભારતીય રાષ્ટ્રીય પ્રતીકમાં જોવા મળે છે? તો તમામ જોવા મળે છે, તો જવાબ આવે છે ઓપ્શન ડી.
પ્રથમ ગુજરાતી નવલકથા કરણ ઘેલાના લેખક કોણ હતા? તો જવાબ આવે નંદશંકર તુળજાશંકર મહેતા. ગુજરાતના પ્રસિદ્ધ બાળ કેળવણીકાર ગીજુભાઈ બધેકાનું કયું હુલામણું નામ આપવામાં આવ્યું છે? મુછારીમાં. નાના રાજ્યના રાજકુંવર પરંતુ મહાન રમતના રાજા પ્રખ્યાત અંગ્રેજી નિબંધકાર એજી ગાર્ડિનર દ્વારા આ વિધાન કોના માટે કહેવામાં આવ્યું હતું? તો રણજીતસિંહ માટે. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ, નીચેના પૈકી કઈ ફિલ્મ ઓસ્કાર એવોર્ડની શ્રેષ્ઠ વિદેશ ભાષા ફિલ્મ કેટેગરીમાં નામાંકિત થનારી પ્રથમ ગુજરાતી ફિલ્મ હતી? તો વીર હમીરજી. અડધી સદીની વાંચન યાત્રાના લેખક કોણ છે? મહેન્દ્ર મેઘાણી. ભીમદેવ સોલંકી દ્વારા આબુ ખાતે દંડનાયક તરીકે કોની નિમણૂક કરવામાં આવી હતી કે જેમણે દેલવાડાના નિર્માણમાં મહત્ત્વની ભૂમિકા ભજવી હતી? તો જવાબ આવે વિમલ મંત્રી. ગુજરાતનું પ્રાચીનતમ પુસ્તકાલય કયું છે મિત્રો? તો એ છે કચ્છ સંગ્રહાલય. ઓકે, કચ્છ. ગુજરાતની કોયલ તરીકે કોણ જાણીતું છે? તો જવાબ આવે દિવાળીબેન ભીલ. હુડો નૃત્યની ઉત્પત્તિ કેવી રીતે થઈ હતી? તો જવાબ આવે ઘેટાની લડાઈ દ્વારા. ગુજરાતમાં ભૂંગળું એ યુએનનો નો એવોર્ડ શેના માટે જીત્યો? તો જવાબ આવે મહિલા ખેડૂતોને કેન્દ્રમાં રાખીને જળ વ્યવસ્થાપન તકનીકીમાં નવીનીકરણ. ત્યારબાદ સંખેડા ફર્નિચરના ડિઝાઇનર કોણ છે? સંખેડા ફર્નિચરના ડિઝાઇનર કોણ છે? તો એ છે ખરાડી સમુદાય. ભવાઈ લોકનાટકનું નામ કેવી રીતે પડ્યું છે? તો જવાબ આવે ભાવ ઉપરથી, જેનો અર્થ અભિવ્યક્તિ થાય છે. ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ, ગુજરાતમાં હવા મહેલ ક્યાં આવેલો છે? ગુજરાતમાં હવા મહેલ ક્યાં આવેલો છે? તો જે હવા મહેલ છે તે આવેલો છે વઢવાણ ખાતે, સુરેન્દ્રનગરના વઢવાણ ખાતે. નીચે આપેલ જોડીઓ પૈકી કઈ જોડ સાચી નથી તે જણાવવાનું છે. તો આમાંથી ભાલકા મંદિર પાલનપુરા ખોટું છે. ઓકે, અને ત્યારબાદનો મિત્રો છેલ્લો ક્વેશ્ચન જોઈ લઈએ કે ભાઈ, નીચે આપેલ જોડીઓ પ્રવાસન સ્થળો અને તે સ્થળના જિલ્લા દર્શાવે છે, કઈ જોડ સાચી નથી? તો આમાં જવાબ આવે છે ગીરાધોધ જુનાગઢ. ઓકે, એ ખોટું છે. ગીરાધોધ ગીર સોમનાથ જિલ્લામાં આવે. ચાલો, તો મિત્રો આ હતા પોલીસ કોન્સ્ટેબલ માટે ઇતિહાસ અને વારસાના મોસ્ટ આઈએમપી પ્રશ્ન. મિત્રો, ઇતિહાસ અને વારસો, ઓકે, ત્રીસેક માર્ક્સનું પૂછાઈ શકે છે, તો ખાસ અગત્યના પ્રશ્ન હતા. પોલીસ કોન્સ્ટેબલ સ્પેશિયલ ક્રેશ કોર્સમાં જોઈન થવા માટે મિત્રો આજે ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી FAMOUS ACADEMY નામની એપ્લિકેશનને મિત્રો અવશ્ય ડાઉનલોડ કરી લેજો.